વોટ આલો, એમાં નાત જાત મત જુઓ. એ જ તમને વિનંતી કરવા આવ્યો છું. પૂરી આશા છે કે આપ સૌ પૂરેપૂરો વોટ તો આપશો તો મારું થોડું તો ડોકલો હેડ છે, બાકી મને કોઈ પૂછશે નહીં. આ તો બધું શું છે, કીડી કોક હોય તો પૂછે, બાકી કોઈ પૂછતું નથી. એટલા માટે તમને બધાને વિનંતી છે કે તમારા શેણ સંબંધી હોય, બીજા સમાજના બધા જ હોય, નાની નાની સમાજો તો મોદી સાથે છે જ, પણ આપણી જે અમુક સમાજ જોઈએ ને કહેજો કે ભાઈ આપણે કોઈ સત્તા પર આવતા નથી, કોઈ નહીં તો શું કામ પેલું કરો. એટલા માટે બધાને વિનંતી છે કે ચૂંટણીના દાડે બધા ઘરે રહીને પૂરેપૂરું વોટિંગ કરજો અને ભાજપને વોટ કમળના નિશાન પર આલજો. એ તમને આ પહેલી વાર આમાં જોડાયા પછી આવ્યો છું ને એની મોટી આશા છે ઉપરવાળાને કે સમાજ એની હાથે છે, રહેશે ને આપણને કોક થશે તો હું પણ કોક તો તમારા વતી જોર મારી શકીશ. એટલા માટે બધાય મદદ કરજો, એટલી જ સૌને વિનંતી કરીને બેસી જાઉં.